ગુજરાત થઈ જાય સાવધાન. જી હા મિત્રો, ગુજરાત ઉપર આવી રહ્યું છે નવા લો પ્રેશરનો ખતરો. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડી તરફથી આગળ વધેલું લો પ્રેશર ગુજરાત તરફ ત્રાટકી ચૂક્યું છે. આપ મિત્રો જોઈ શકો એક સાથે લો પ્રેશરોની બોછાર જોવા મળી છે. ઘણા બધા લો પ્રેશર એક સાથે મિત્રો ગુજરાત તરફ આગળ વધી રહ્યા હોવાથી ગુજરાત ઉપર ભારે વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. અને આજે મિત્રો ગુજરાતમાં ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી જોવા મળશે. તેને લઈને મિત્રો નવા સમાચાર ખાસ કરીને પ્રાપ્ત થઈ રહ્યા છે. આજના વિડીયોની અંદર મિત્રો ચર્ચા કરવાની છે ગુજરાતમાં નવા વરસાદની સિસ્ટમને કારણે ગુજરાતમાં કેટલી અસર જોવા મળવાની છે અને ખાસ કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ જોવા મળશે તેના વિશે પણ ચર્ચા કરી લઈશું આજના આ વિડીયોની અંદર. તમારા તમારા ગામની અંદર મિત્રો અત્યારે હાલ કેટલો વરસાદ આવી રહ્યો છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો મિત્રો. સાથે જ આજે મિત્રો ચોવીસ કલાક ગુજરાતના મોટા ભાગના ગામડાઓની અંદર વરસાદ નોંધાવાનો છે. કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આગામી ચોવીસ કલાક નોંધાશે તેના વિશે આપણે વાત કરીશું આ વિડીયોના અંતમાં. અત્યારે મિત્રો આપણે વાત કરી લઈએ કે જે નવી સિસ્ટમોને લો પ્રેશર બની રહ્યું છે તે અત્યારે કેટલી હદે સક્રિય થયું છે. આપને મિત્રો જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર ગઈકાલે હતું તે આગળ વધ્યું છે. આપને મિત્રો જોઈ શકો કે આ બંગાળની મિત્રો ખાડી છે ત્યાં લો પ્રેશર ગઈકાલે અહીં સર્જાયું હતું, જે મિત્રો અત્યારે હાલ આગળ વધીને આપ જોઈ શકો અહીંયા મિત્રો પહોંચ્યું છે, જે ઝારખંડ લાગુ વિસ્તારો છે ભારતના ત્યાં મિત્રો પહોંચ્યું છે અને લગાતાર મિત્રો તેની દિશા જમણી બાજુ આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર ખતરો રહેશે. આપ મિત્રો જોઈ શકો અહીં આપણું ગુજરાત આવેલું છે અને એક સાથે કેટલા બધા લો પ્રેશર અત્યારે હાલ જોવા મળી રહ્યા છે, જે લગાતાર ગુજરાત ઉપર વરસાદનો ખતરો બનાવી રહ્યા છે. તો મિત્રો અત્યારે હાલ વરસાદનો માહોલ જે છે તે ખૂબ જ ગરમ ચાલી રહ્યો છે, કારણ કે ગુજરાતમાં બારે મેઘ ખાંગા થવાને લઈને નવી માહિતી સામે આવી છે અને ગુજરાતમાં ખાસ ભારે વરસાદ થતો જોવા મળી રહ્યો છે આ સિસ્ટમોને લઈને. અને આ જેટલી પણ સિસ્ટમો મિત્રો એક્ટિવેટ થઈ છે તે આ વરસાદના નવા રાઉન્ડમાં વરસાદ લઈને આવશે અને ખાસ તેર ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા લગાતાર જાહેર કરવામાં આવી રહી છે. તો મિત્રો કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ આવવાનો છે તેના વિશે આવો માહિતી મેળવી લઈએ. ખાસ મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કલાક કયા કયા વિસ્તારોમાં અને કેટલા વરસાદની આગાહી છે તેની માહિતી મેળવીએ. તો મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભારેથી લઈને અતિ ભારે વરસાદ તમને જોવા મળી શકે તેવી મિત્રો આગાહી છે. ખાસ મિત્રો ઉત્તર ગુજરાતના મહેસાણા લાગુ વિસ્તારો જેટલા પણ રહેલા છે, જેમ કે મહેસાણા, પાટણ લાગુ વિસ્તારો, રોડા લાગુ વિસ્તારો, રાધનપુર, ચાણસમા, આ બાજુ જોઈએ તો સિદ્ધપુર, વડનગર, પાટણ, ડુંગરપુર, સુઈગામ, દિયોદર, થરાદ, સાંતલપુર, રાધનપુર લાગુ વિસ્તારો. ઉપર મિત્રો જોઈએ તો સાબરકાંઠાની અંદર ડીસા લાગુ વિસ્તારો, સુઈગામ અને બનાસકાંઠામાં જોઈએ તો ખેડબ્રહ્મા, પાલનપુર, તેની સાથે સાથે મિત્રો ઉપરના વિસ્તારો વિશે વાત કરીએ તો આબુ અને અંબાજી લાગુ વિસ્તારો. તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો બારે બેંક ખાંગા થવાને લઈને સમાચાર આવી રહ્યા છે અને મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ આ ચાર જિલ્લાની અંદર મિત્રો ગઈકાલે પણ મેઘરાજાની ભયંકર એન્ટ્રી જોવા મળી અને આગામી ચોવીસ કલાક પણ આ દરેક વિસ્તારોમાં હાઈ વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
મિત્રો, આપને જણાવી દઈએ કે આ નવો જે વરસાદનો રાઉન્ડ આવ્યો છે તે ખાસ ઉત્તર ગુજરાતમાં જ સૌથી વધારે વરસાદ લઈને આવવાનો છે. તેને લઈને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અને સાથે જ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો આપ જોઈ શકો કે એક સાથે બે વરસાદની સિસ્ટમ મધ્યપ્રદેશમાં લાગુ થઈ છે, ઇન્દોર અને ભોપાલ લાગુ વિસ્તારોની અંદર. તેથી મિત્રો જે પણ મધ્યપ્રદેશને અડીને રહેલા વિસ્તારો છે ગુજરાતના, ત્યાં ભારે નુકસાન થઈ શકે છે. જેમ કે મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતના દાહોદ લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે, જેમ કે ખાસ દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા લાગુ વિસ્તારો, ચોટીલા, મોરબી અને તેની સાથે સાથે છોટા ઉદેપુર અને આણંદ લાગુ વિસ્તારોમાં પણ મેઘરાજાની ધબધબાટી જોવા મળવાની છે અને ખાસ જળબંબાકાર પરિસ્થિતિ પણ આપને જોવા મળી શકે છે. જેને લઈને મિત્રો તમારા વિસ્તારો જો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આવતા હોય તો સાવધાન થઈ જજો. વરસાદનું જોર તેર ઓગસ્ટ સુધી વધી શકે છે તેવી હવામાન ખાતાની આગાહી છે અને અહીં જોવા પણ મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની ખાસ કરીને વાત કરી લે તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે વલસાડ, આહવા, ડાંગ, નવસારી, વ્યારા, બારડોલી, સુરત લાગુ વિસ્તારો, ઉપર જઈએ તો કરજણ, જંબુસર, ભરૂચ લાગુ વિસ્તારો, ત્યાંથી પણ ઉપર જઈએ તો વડોદરા લાગુ વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, બોરસદ અને છોટા ઉદેપુર, આ દરેક દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો મધ્યમ પ્રકારનો વરસાદ આપને જોવા મળવાનો છે. આગામી ચોવીસ કલાક આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે તમને એકથી બે ઇંચ વરસાદ પણ જોવા મળી શકે તેવી હવામાન ખાતાની આગાહી છે. કચ્છની મિત્રો વાત કરીએ તો કચ્છમાં તો સૌથી વધારે વરસાદ જોવા મળવાનો છે. આપણે મિત્રો જણાવી દઈએ કે જ્યારે જ્યારે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આગળ વધીને આવે છે ત્યારે કચ્છની અંદર તેની અસર ઓછી જોવા મળે છે, પરંતુ આ વખતે ઊંધું થતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાંથી જ વરસાદની સિસ્ટમ બની છતાં કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને ગાંધીધામના વિસ્તારો ભુજ, ભચાઉ, રાપર, આડેસર, મણફારા, ખાવડા, ધોળાવીરા, લોદરાણી, લખપત, નલિયાના વિસ્તારો, તેની સાથે માંડવી લાગુ વિસ્તારોમાં પણ એક ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ આપને જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની ચર્ચા કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં અત્યારે હાલ કોઈ ભારે વરસાદ જોવા નથી મળી રહ્યો, પરંતુ ઉપરના જિલ્લાઓ જેમ કે અગાઉ પણ જણાવ્યું હતું બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગરની અંદર વરસાદ જોવા મળી શકે. બાકીના કોઈ પણ જિલ્લામાં વરસાદ ખાસ જોવા નહીં મળે, માવઠાઓ શરૂ થતા જોવા મળી શકે છે. મિત્રો અત્યારે જે વરસાદની સિસ્ટમ અને લો પ્રેશર બની છે તે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છની અંદર ઓછી છે, પરંતુ જણાવી દઈએ કે અરબ સાગરમાં જ્યારે જ્યારે સિસ્ટમો બનતી હોય છે ત્યારે જ વધારે અસર સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળતી હોય છે. જ્યારે જ્યારે મિત્રો બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સર્જાતું હોય છે ત્યારે મિત્રો જે છે તે તેની સૌથી વધારે અસર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળતી હોય છે. અત્યારે મિત્રો બંગાળની ખાડીમાંથી વરસાદની સિસ્ટમ અને લો પ્રેશર બન્યું છે, જેને લઈને મિત્રો આપ જોઈ શકો કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારા એવા વરસાદના એંધાણ છે. અને જ્યારે મિત્રો અરબ સાગરની અંદર વરસાદનું લો પ્રેશર અને સિસ્ટમ બને છે ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અસર થતી હોય છે. અને મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા જોઈએ તો પંદરથી વીસ દિવસથી વરસાદ ઓછો છે, પરંતુ ખાસ જાણી લેજો, કારણ કે વરસાદની નવી સિસ્ટમ હવે જ્યારે આવશે ત્યારે આગાહી કરવામાં આવી છે કે અરબ સાગરમાંથી જ આવશે. કારણ કે મિત્રો અરબ સાગરની અંદર પરેશભાઈ ગોસ્વામી એવી આગાહી કરી છે કે ખાસ અરબ સાગરમાં તમને અઢાર ઓગસ્ટ આસપાસ વરસાદની સિસ્ટમ બનતી જોવા મળી શકે અને અઢાર ઓગસ્ટ આસપાસ જેવી જ મિત્રો અરબ સાગરમાં વરસાદની સિસ્ટમ બનશે તો કચ્છ લાગુ વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં જે અત્યારે વરસાદ ધીમો પડ્યો છે તે વેગ પકડતો જોવા મળશે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અત્યારે વરસાદ જે ચાલી રહ્યો છે તે ધીમો પડતો જોવા મળશે અઢાર ઓગસ્ટ આસપાસ. મિત્રો આપને જણાવી દઈએ કે અરબ સાગરમાં વરસાદ આવે ત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ આવે છે, જ્યારે બંગાળની ખાડીમાં વરસાદ અને લો પ્રેશર બને ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ આવતા હોય છે. અને એક સાથે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડી બંને તરફથી કોઈ દિવસ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ સક્રિય થતી નથી, કારણ કે જો મિત્રો આવું થાય છે તો પૂર અથવા વાવાઝોડાની સ્થિતિ પણ બની શકે. તો આવું મિત્રો પંદર પંદર દસથી પંદર વર્ષમાં એકવાર જ જોવા મળે છે. અત્યારે હાલ બંગાળની ખાડીનું લો પ્રેશર સક્રિય થયું છે, બંગાળની ખાડીનું સિસ્ટમ છે, જેથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વધારે વરસાદનું જોર છે. અત્યારે મિત્રો અરબ સાગરની અંદર જોઈએ તો સ્વચ્છ માહોલ જોવા મળ્યો છે. અરબ સાગરમાં કોઈ પણ પ્રકારની હલચલ નથી. અઢાર ઓગસ્ટ બાદ હલચલ મચે તેવી આગાહી છે, જેને લઈને વિગતમાં ચર્ચા કરીશું આવનારા વિડીયોની અંદર. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. અને મિત્રો તમારા ગામમાં હાલ વરસાદ કેટલો આવ્યો છે તે પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો એક પછી એક દરેક વિસ્તારોની વારી આવતી હોય છે. અત્યારે ખાસ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો છે. ત્યારબાદ અઢાર ઓગસ્ટ બાદ મિત્રો જેમ જેમ સિસ્ટમ આગળ વધશે અરબ સાગર તરફથી તેમ તેમ મિત્રો કરંટ બનશે અને ત્યારબાદ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ આવવા લાગશે. તો અત્યારે સૌરાષ્ટ્રના લોકોને કોઈ ભારે વરસાદનું અનુમાન નથી, જેથી કરીને સૌરાષ્ટ્રના લોકો જે છે તે વરસાદની આશા રાખે નહીં. અમુક છાંટાઓ જે છે તે મિત્રો આવી શકે છે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર મેં તમને જણાવ્યા, તો કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને આ ચેનલના માધ્યમથી તમને મિત્રો દરરોજના હવામાન સમાચાર એકદમ સાચા અને સચોટ જાણવા મળશે. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે આ ચેનલની અંદર જે છે તે મિત્રો તમારા વિસ્તારમાં રોજે રોજ કેટલો વરસાદ આવ્યો તે પણ જાણવા મળશે અને તમારા ગામમાં અત્યારે હાલ કેવું વાતાવરણ છે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે મિત્રો મળીશું તો એક નવા હવામાન સમાચારની વાત કરીશું. ત્યાર ત્યારબાદ મિત્રો આવનારી જે વરસાદની નવી રાઉન્ડ રહેશે તેના વિશે પણ આવનારા વિડીયોમાં વિગતમાં ચર્ચા કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.